તો જેમ તમે લોકો સ્ક્રીન પર જોઈ શકો છો, ટોટલી આ શિમરની સાડી તમને જોવા મળી જાય છે. શિમર સાડી તમારું કોઈ પણ સ્કિન ટોન હોય તો એ સ્કિન ટોન પર આફ્ટર વિયરિંગ તમને ટોટલી એલિગન્ટ લુક આપે છે. જોર્જેટ પર આ સાડી જોવા મળી જશે. લાઇટ વેટ કલર છે, because આજકાલ પેસ્ટલ્સ કલર ખૂબ જ જ્યાદા ટ્રેન્ડિંગમાં અને ડિમાન્ડમાં છે. તમે લોકો જોઈ શકો છો, ફિગર વર્ક તમને મલ્ટી કલરમાં બોર્ડર પર જોવા મળી જશે. બિઝનેસ સ્ટાર્ટઅપ કરવું છે, ક્યાંથી પરચેસિંગ કરીએ, કેવા કલેક્શન રાખીએ, સિઝન વાઇઝ કેવા કલેક્શન રાખીએ, કયા કલેક્શન રાખીએ જેમાં સૌથી વધારે માર્જિન એડ કરીને તમે લોકો તમારા બિઝનેસમાં મુનાફો કરી શકો છો, એવા જ ક્વેશ્ચન તમારા બી માઇન્ડમાં ચાલે છે ને જ્યારે તમે કોઈ બી બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો. તો આજની વિડીયોમાં હું તમને એમ કહું છું કે તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો કપડાને લગતા બિઝનેસ સ્ટાર્ટઅપ કરવું એ સૌથી બેસ્ટ ઓપ્શન છે, એ બી સાડીઓને લઈને. તો જી હા, આજની વીડિયો ટોટલી તમારા માટે જ થવાની છે, because જો ઇફ તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો સાડીઓને લઈને તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો અને ફર્સ્ટ ટાઈમના બિઝનેસના એક્સપિરિયન્સને જ તમે સારા લેવલે એસ્ટાબ્લિશ કરી શકો છો. Because સાડીનું બિઝનેસ એવું છે જે કોઈ સિઝન વાઇઝ નથી ચાલતું કે કોઈ ઓકેઝનલ વાઇઝ નથી ચાલતું કે કોઈ એરિયા વાઇઝ નથી ચાલતું. કેમ કે જ્યાં સાડીની વાત આવે છે ત્યાં તે એના સાડીના નામથી જ વેચાય છે. જી હા દોસ્તો, સાડીની જેમ વાત આવે છે, because એવી કોઈ પણ નારી નહીં હશે કે કોઈ પણ લેડીઝ કે કોઈ પણ ગર્લ્સ નહીં હશે કે જેને સાડી પહેરવું નથી ગમતું. Because આપણા ઇન્ડિયામાં રહીએ છીએ, ભારત દેશમાં રહીએ છીએ, તો ત્યાં સાડીની વેલ્યુ એક નારીની નજરમાં સૌથી વધારે હોય છે. તો જી હા, આજના જે મેં કલેક્શન લઈને આવી છું તે ટોટલી ફેન્સી સાડીને લઈને થવાની છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ જોજો અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, because જે અમારા જૂના વ્યુઅર્સ છે અમારી સાથે હંમેશા જોડાઈને જ રહે છે અને અમારા કલેક્શનના અપડેટ જોતા જ રહે છે. તો ઇફ તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરજો, because કલેક્શનની અપડેટ અમે લોકો ડેલી બેઝિસ પર તમારી માટે નાખીએ છીએ. અને બિઝનેસ સ્ટાર્ટઅપ જો કરવા જઈ રહ્યા છો તો જરૂર તમે આ વીડિયો સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો, સ્કીપ નહીં કરતા. તો સ્ટાર્ટ કરીએ આપણે આજના પહેલા સાડીના કલેક્શનથી. તો જેમ તમે લોકો સ્ક્રીન પર જોઈ શકો છો, ટોટલી આ શિમરની સાડી તમને જોવા મળી જાય છે. શિમર સાડી તમારું કોઈ પણ સ્કિન ટોન હોય તો એ સ્કિન ટોન પર આફ્ટર વિયરિંગ તમને ટોટલી એલિગન્ટ લુક આપે છે. ડિટેલિંગની વાત કરીએ તો તમે લોકો જોઈ શકો છો, ગોલ્ડન ઝરીનું વર્ક ટોટલી સાડીમાં તમને જોવા મળી જાય છે. નીચે બોર્ડર પર તમે લોકો જોઈ શકો છો, તમને ફ્લાવરની ગોલ્ડન ઝરીના વર્ક સાથે ટોટલી ફિનિશિંગ સાથે કામ જોવા મળી જાય છે. કોઈ પણ સાડી તમને થ્રુ આઉટ the video ગમે છે તો તમે સ્ક્રીનશોટ લેજો, નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ઇઝીલી તમે લોકો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા જઈ રહ્યા છો તો જરૂરથી જરૂર સ્ક્રીનશોટ લઈને અમને WhatsApp કરો, because તરત જ તમને અમારા બેકએન્ડ ટીમ દ્વારા તમને આન્સર કરવામાં આવશે, જવાબ આપવામાં આવશે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો ટોટલી જોર્જેટ પર તમને આ સાડી જોવા મળી જાય છે. સાડીમાં ઇન બિટવીન તમને ટોટલી જો છો થ્રેડનું કામ જોવા મળી જાય છે ફિનિશિંગ સાથે. ક્વોલિટીની વાત કરું તો ક્વોલિટી તમને A1 મળી જશે, because Kesaria textile company Gujarat સુરતની નહીં પણ ભારતની સૌથી મોટી કપડાં મેન્યુફેક્ચરિંગ કંપની છે. Because અમે લોકો ઇન હાઉસ સાડી બનાવીએ છીએ, વેચીએ છીએ, સ્ટિચ કરીએ છીએ, ડિઝાઇન કરીએ છીએ, ટોટલી વસ્તુ અમે કસ્ટમરને ધ્યાનમાં રાખીને જ કરીએ છીએ અને ક્વોલિટી વાઇઝ કરીએ છીએ. Because જે ક્વોલિટી તમને કેસરિયા ટેક્સટાઇલ કંપની આપે છે બીજે તમને કશે જોવા મળશે નથી. તો કેમ કેસરિયા ટેક્સટાઇલ બેસ્ટ કંપની છે? Because અમે ઇન હાઉસ જાતે જ બધી વસ્તુ કરીએ છીએ કસ્ટમરને ધ્યાનમાં રાખીને. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો અગેન તમને ટોટલી બ્યુટીફુલ જોર્જેટ પર આ સાડી જોવા મળી જશે. લાઇટ વેટ કલર છે, because આજકાલ પેસ્ટલ કલર ખૂબ જ જ્યાદા ટ્રેન્ડિંગમાં અને ડિમાન્ડમાં છે. તમે લોકો જોઈ શકો છો ફિગર વર્ક તમને મલ્ટી કલરમાં બોર્ડર પર જોવા મળી જશે. ફોર સાઈડ બોર્ડર પર ટોટલી તમને ફિગર વર્ક જોવા મળી જશે અને ઇન બિટવીન તમને ફ્લાવર્સની ડિઝાઇન ટોટલી ફિનિશિંગ સાથે જોવા મળી જશે. પ્રાઇસ રેન્જની મેં વાત કરું તો માત્ર 210 રૂપિયાથી તમને આ ટાઈપના કલેક્શનના સાડીની સ્ટાર્ટિંગ જોવા મળી જશે. આ 210ની નથી, હું તમને ક્લિયર કરી દઉં, બટ સ્ટાર્ટિંગ મેં કીધું કે સ્ટાર્ટિંગ તમને મળી જશે. આ ટાઈપની સાડીના તમને જો પ્રાઇસ રેટ જાણવા છે કે કોઈ બી ડિટેલ જાણવી છે તો તમે ઇઝીલી અમને WhatsApp કરી શકો છો, because અમારા બેકએન્ડ ટીમ દ્વારા તમને ટોટલી કલેક્શનની PDF provide કરી દેવામાં આવશે. 50થી 60 હજારનું તમે તમારું બજેટ રાખો, બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો અને આ ટાઈપના કલેક્શન, ફેન્સી કલેક્શન રાખો તો તરત જ તમારા દુકાન પર રાખવાથી જ સ્ટોક આઉટ થઈ જશે. તો આજે જ કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાવો અને આ ટાઈપના કલેક્શન રાખીને તમારા બિઝનેસમાં ડબલ ટ્રિપલ માર્જિન એડ કરીને તમે લોકો તમારા બિઝનેસમાં મુનાફો કમાઈ શકો છો. તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે બીજા કલેક્શન તમને કેવી સાડી પર જોઈએ છે કે કેવા ફેબ્રિક પર જોઈએ છે, તો બધી જ વસ્તુની હું વિડીયો અપડેટ તમારી માટે જરૂરથી જરૂર બનાવીશ અને તમારા સુધી પહોંચાડીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નેક્સ્ટ કલેક્શન સાથે. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ સેક્શનમાં કહેજો કે કલેક્શન તમને કેવા લાગ્યા. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।